ઢોલા મારૂ, રાજસ્થાનની અમર પ્રેમકથા. રાજસ્થાનની ધરતી શૂરવીરતા અને બલિદાનની માત્ર નહીં, પણ અમર પ્રેમગાથાઓની પણ સાક્ષી રહી છે. આજની કહાની છે ઢોલા અને મારુની, એ પ્રેમીઓની કથા, જેને આજે પણ લોકો ગીતો, કાવ્ય અને લોકકથાઓમાં ભાવપૂર્વક યાદ કરે છે. કથાની શરૂઆત થાય છે નરવરના રાજા નલના પુત્ર સાહિલકુમારથી, જેને લોકભાષામાં ઢોલા તરીકે ઓળખવામાં આવે છે. ઢોલાનું બાળલગ્ન થયું હતું બિકાનેરના પુંગલના શાસક રાજા પિંગલની પુત્રી મારુ સાથે. બંને નાના હતા, તેથી લગ્ન પછી પણ દુલ્હનને સસરાળ ન લઈ જવાઈ. સમય વીતી ગયો. ઢોલા યૌવનમાં પ્રવેશ્યો અને તેની બીજી વખત વિવાહ થઈ ગયા. આ દરમિયાન તેને બાળપણના લગ્ન વિશે કાંઈ સ્મરણ પણ નહોતું. આજ દીકરી મારુ હવે સુંદરતાની મૂર્તિ બની ચૂકી હતી. એની સુંદરતાની ચર્ચા રાજ્યના બહાર સુધી પહોંચી હતી. તેના માતાપિતાએ અનેક વખત નરવર સંદેશાઓ મોકલ્યા કે મારુને સસરાળ લઈ જવામાં આવે, પણ એ સંદેશાઓ ક્યારેય ઢોલા સુધી નહીં પહોંચ્યા. કારણ એ કે ઢોલાની બીજી પત્ની માલવણીની ઈર્ષ્યાના કારણે દરેક સંદેશવાહકને મારવાનો આદેશ આપી દેતી હતી. માલવણીને ભય હતો કે જો ઢોલાને પહેલી પત્નીનું સ્મરણ આવી જશે તો તે તેના માટે મારુને લીધે મને છોડી દેશે. અહીં બીજી તરફ મારુ પોતાના પતિ ઢોલાના સપનાઓમાં ખોવાઈ ગઈ હતી. તે સતત તેના વિચારોમાં જીવી રહી હતી. ભોજનમાં મન નહોતું લાગતું, દિલ હંમેશાં ઉદાસ રહેતું. જેમ જ એ દુઃખમાં ઓગળી રહી હતી, એમ તેની માતાએ ફરી એકવાર રાજા પિંગલને વિનંતી કરી કે પુત્રીને પતિ સુધી પહોંચાડવા માટે કંઈક અનોખું કરવું પડશે. આ વખત રાજા પિંગલે એક ચતુર ઢોલી ગાયકને પસંદ કર્યો. મારુએ રાતે પોતાએ રચેલા પ્રેમભર્યા કવિતા અને દોહા ઢોલીને આપ્યા અને કહ્યું, તમે નરવર જઈ મારો સંદેશ સંગીતમાં ગાઈને રાજકુમાર સુધી પહોંચાડજો, કેમ કે લખેલા સંદેશાઓ ત્યાં પહોંચતા નથી. ઢોલીએ વચન આપ્યું, જોઈએ તો ઢોલાને લઈને આવીશ, નહીં તો મારો જીવ આપી દઈ દઉં. સાંજ પડતાં ઢોલી નરવર પહોંચ્યો. રાતના સમયે તેણે વરસાદની ઠેર ઠેર છાંટા વચ્ચે મલ્હાર રાગે ગીત ગાવાનું શરૂ કર્યું. એ ગીતોની મધુર્યએ રાજકુમાર ઢોલાને ચોંકાવી દીધો. જેમ જ ગીતમાં તેણે મારુનું નામ લીધું, ઢોલા તરત પોતાનું બાળલગ્ન યાદ કરી બેઠો. ઢોલી સંગીત દ્વારા પ્રેમભર્યો સંદેશ પહોંચાડતો રહ્યો કે કેવી રીતે મારુ વિયોગમાં જીવી રહી છે, કેવી રીતે તેણી નિર્વાણ જેવી સ્થિતિમાં છે. આ બધું સાંભળી ઢોલાએ પોતાનો નિર્ણય લીધો. હવે હું મારુને લાવીશ. હું મારી પત્ની માટે આવી રાહ જોઈ શકું નહીં. પરંતુ માલવણીએ એ માટે અનેક અટકણો ઊભી કરી. ઢોલાને રોકવા માટે તે રોજ નવા બહાના બનાવતી. છતાં એક રાત ઢોલાએ એક ઝડપી ઊંટ લઈને પુંગલ તરફ રવાના થયો.
મારુ જ્યારે ઢોલાને નજર સામે જોયો, આનંદથી ઝૂમી ઉઠી. બંનેએ ભેગા મળીને પૂંગલમાં થોડા દિવસ પ્રેમથી વિતાવ્યા. વિદાય લઈને જ્યારે બંને નરવર જવા નીકળ્યા, ત્યારે રસ્તામાં રણમાં દુશ્મન ઉમ્મર સુમરા દ્વારા ષડયંત્ર રચાયું. ઉમ્મરે માર્ગમાં મહેફિલ ગોઠવી અને ઢોલાને આમંત્રણ આપ્યું. ઢોલાએ મારુને ઊંટ પર જ બેસાડીને રાખી અને પોતે મળવા ગયો. ત્યાં ઉમ્મર દ્વારા ભાંગ, અફીણ વગેરે પીવડાવવામાં આવ્યા. આ બધું જોઈને ચતુર ઢોલીને શંકા થઈ. તેણે મારુને ચેતવ્યું, તેઓ ષડયંત્ર કરી રહ્યા છે, તરત જ ઊંટ હાંકો. મારુ એ રણની દીકરી હતી. તેણે ઊંટને દોડાવ્યો અને ઢોલાને બોલાવતાં કહ્યું, જલ્દી ઊંટ પર ચઢો, એ લોકો તમારું ભલું નથી ઈચ્છતા. બંને ત્યાંથી ભાગી નરવર પરત આવ્યા. ત્યાં રાજકુમાર અને રાજકુમારી તરીકે તેમની ભાવભરેલી રીતે સ્વાગત કરવામાં આવ્યું. મારુ હવે નરવરની રાણી બની. આ છે ઢોલા મારુની પ્રેમ કથા, એક એવી કથા જે આજે પણ ગુજરાત અને રાજસ્થાનના લોકોના દિલમાં જીવે છે. આજે પણ ઢોલા મારુના ગીતો ગરબા, લોકસંગીત મેળામાં ગવાતા હોય છે. તેમના પ્રેમને લોકો પ્રશંસા સાથે યાદ કરે છે. મિત્રો, તમને આ કથા કેવી લાગી? કૃપા કરી કોમેન્ટ બોક્સમાં જણાવો અને આવી જ રસપ્રદ વાર્તાઓ માટે અમારી યુટ્યુબ ચેનલ Nagarwelને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલશો. આભાર મિત્રો.